Ankleshwar હાંસોટના આંકલવા ગામની સરકારી પ્રાથમિક શાળાને આંતરરાષ્ટ્રીય ગ્રીન પ્રાથમિક શાળાનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. શાળામાં સુંદર વાતાવરણને ઠંડક આપતી મનમોહક ફૂલ ઝાડની શૃંખલા ઉગાડવામાં આવી છે, જેનું રહસ્ય શાળામાં બનાવવામાં આવેલી રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ છે, જેમાં ગામના નાગરિકોનું યોગદાન મોટું છે. ત્યારે આ સરકારી પ્રાથમિક શાળાએ આંતરરાષ્ટ્રીય ગ્રીન શાળાનો એવોર્ડ મેળવીને આંકલાવ ગામને રાષ્ટ્રીય કક્ષાએ ગુંજતું કર્યું છે.
આ શાળામાં green tunnel, rain water harvesting, વાંસની ઝૂંપડીની અંદર પીપ દ્વારા ગામના યુવાનો દ્વારા સોફા બનાવીને બેઠક વ્યવસ્થા કરવામાં આવેલ છે. સાથે વરસાદી પાણીના રિચાર્જ માટે, વરસાદી પાણીના સંગ્રહ માટે પણ rain water harvesting, green tunnel જેવી અનેકવિધ પ્રવૃત્તિઓ આ શાળામાં કરવામાં આવી છે.
અમારા ગામની અંદર ગામના લોકોએ શેરડી શેરડી જે પનવાઈ સુગરમાં જાય છે એમાંથી પાંચ રૂપિયા ટન દીઠ આંકલવા સ્કૂલને દાન આપે છે. બીજું કે પરવર સબસિડી, આખી આખી પરવર સબસિડી એ સ્કૂલને દાન આપે છે. અમારું આ સ્કૂલ આંકલવા સ્કૂલ એ આંકલવા માટે ગૌરવ છે.